નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના સવાપુરા ગ્રામ પંચાયત હેઠળના ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવેલ ગોઠના મંદિર ફળિયામાં, સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલા ગોઠ ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી રોડની તકલીફ હતી, જે રોડ જર્જરિત થઈ ગયો હતો. ઘણા સમયથી આ આરસીસી રોડ તૂટેલો ફૂટેલો નજરે પડતો હતો અને લોકોને ઘણી જ અગવડ પડતી હતી, પરંતુ સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ઘોઘંબા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય ભૂપેન્દ્રભાઈ સોલંકીને સ્થાનિક લોકોએ રજૂઆત કરતા તેઓએ પ્રાધાન્ય આપી અને અગ્રતા ક્રમે આ ગોઠ ગામના રસ્તાનું કામ મંજૂર કરી અને તેનું કામ તાબડતોબ ચાલુ કરાવી દેવામાં આવ્યું હતું, જેના કારણે ગામ લોકોને ઘણા વખતથી પડતી તકલીફ એ એનું નિવારણ થયું છે, જેથી ગામ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ગામ લોકોને રસ્તાનું અને શેરીના પણ તમામ આરસીસી રસ્તાઓ કમ્પ્લીટ થઈ જતાં ગામ લોકોના ચહેરાઓ ઉપર ખુશી જોવા મળે છે. અત્યારે પણ આ રોડનું કામ ચાલી રહ્યું છે અને આ રોડનું કામ મંજૂર કરતા ગામ લોકોએ સરપંચશ્રી તેમજ તાલુકા પંચાયત સભ્ય કિરણભાઈ, ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ગુણવંતસિંહ ગોહિલ અને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયત સદસ્ય અને કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને ખૂબ જ સારી રીતે આ કામગીરી ચાલી રહી છે, જે દ્રશ્યોની અંદર નજરે પડે છે. તાબડતોબ અગ્રતા ક્રમ આપી અને આ કામને મંજૂર કરવામાં આવ્યું છે અને વહેલી તકે કામ પૂર્ણ કરવામાં આવતા લોકોમાં ખુશી છે.